દિવાળીપુરા કોર્ટ ખાતે Vadodara વકીલ મંડળની ચૂંટણી યોજાવાની છે. મતદાન ઓગણીસ ડિસેમ્બરે થશે અને તે પૂર્વે દિવાળીપુરા કોર્ટ પરિસરમાં આ ચૂંટણીને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મતદાન પ્રક્રિયા શરૂ થતા પહેલા તંબુથી મતદાન મથક સુધી પહોંચી શકાય તે માટે કોઈને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેનું વિશેષ ધ્યાન રાખી અને તૈયારીઓ શરૂ કરાઈ છે. વકીલ મંડળની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવશે, જેમાં એક સાથે સાહીઠ વકીલો મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મતદાન મથકો સીસીટીવી કેમેરાથી સજ્જ કરાશે.
Vadodara વકીલ મંડળની આગામી બે હજાર પચીસની સાલનો ઇલેક્શન આ મહિનાની તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ સવારે દસ વાગથી પાંચ વાગ્યા સુધી એનું આયોજન કરવામાં આવેલું છે. તેના ભાગ સ્વરૂપે હાલથી અમે લોકોએ અત્યારે આજે પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે તે આપ સમક્ષ છે જ. બહાર આ વોટિંગનો આ બહારથી વોટિંગ લાવવાના, વોટર્સ અંદર આવશે જશે એ માટે આ મંડપો બંધાયા છે. અંદર વોટિંગ એરિયા અંદર છે કે જે એડવોકેટ હાઉસમાં છે, ત્યાં આગળ વોટિંગ કેવી રીતે કરવાનું, ક્યાંથી બેલેટ લેવાના, ક્યાં વોટ આપવાના અને ત્યાંથી ક્યાંથી બહાર એક્ઝિટ થવાનું તે બધી જ વ્યવસ્થા કરેલી છે. ખુલ્લે અમે સાહીઠ બૂથો ઊભા કર્યા છે, એટલે એક સાથે સાહીઠ વકીલો વોટિંગ કરી શકે એ રીતની અમે અંદર વ્યવસ્થાનું અને આયોજન કરી રહ્યા છે.
પેપરથી મતદાન થવાનું છે, કેવી તૈયારીઓ?
મતદાન બેલેટ પેપરથી થશે અને દરેક પોસ્ટ ઉપરના બેલેટ જુદા જુદા કલરમાં છે અને તેને આપવામાં આવશે દરેક વકીલોને.
કેટલા વાગ્યાથી મતદાન પ્રક્રિયા?
મતદાનની પ્રક્રિયા દસ વાગ્યાથી શરૂ થઈ સાંજે પાંચ વાગે સંપૂર્ણ થશે અને તે બાદ અમે યોગ્ય તે વ્યવસ્થાઓ કરી અને એના કાઉન્ટિંગની અમે જાહેરાત કરીશું કે કયું કાઉન્ટિંગ કઈ જગ્યા પર થવાનું છે. મારો હું દ્વારકેશ હરિભક્તિ, ઇલેક્શન ઓફિસર, મારી સાથે આખામાં બધામાં હિતેશ ગુપ્તા, રોહિતભાઈ શાહ, હિતેશ પટેલ સુંદર રીતે આ બધા આખું આયોજન કરી રહ્યા છે.